અને નીકળી પડી તાણવા માટે, નકર હે ને બગલા તાણી લે, એટલે પાણી મોટા થઈ જાય ને એટલે આમ પાટો પાટો હોન થઈ જાય એમ કાંઠે કાંઠે. બાકી અત્યારે છે ને આપણને કોઈ ઊંધી માથે ટોપી પહેરાવી ગયું છે હાલ કારજભાઈ. હા, આમ જો સેલિબ્રિટીને કંઈ કામ છે કે પછી ઝાર જ બનાવવાના છે એકલા, કે ઝાર જ બનાવવાનું કામ છે?
ઝાડ જ બનાવવાનું કામ છે, બીજું કઈ નહીં. હમણાં બીજું ત્યાં હું કઈ કામ જ કરું.
હા, તો દેખો, આપણે બંને પૂગ્યા ને તો ગરમી કરાવી દીધી. તમે કહેતા ઓલી ટોપી પહેરી તે ગરમી થઈ ગઈ, પણ નંબર દેખાય હોય. ઢાકેલું કામ છે ખબર છે? એક માછલી છે ને ઉપર, એ વહી જાય એમ છે. જય માતાજી ડાયરા ને. અને આપણે છે ને અત્યારમાં બધાને જવા નીકળ્યા છીએ, સૂર્ય ભગવાન ઉગ્યા છે. તો ગુડ મોર્નિંગ લખી નાખો કે કામ, હા મજા આવશે. તો હાલો તો વિડીયો બના રહેજો, એટલે છે ને મજા એવા કરશે. આજે આપણે જાગીને નીકળ્યા છીએ. હા, તમને એમ લાગતું છે ભાઈ તાણો લઈને કેમ નથી જતા, પણ ભાવેશભાઈ લેતા આવશે. ભાવેશભાઈ છે ને એ થોડાક વાહે છે, એટલે કે હજી નીકળ્યા જ નહીં હોય, અને એ લેતા આવશે. એનું ખોયલું, તરણું, ડોગલું, આપણે આપણો સામાન લઈ છટકા છીએ, કારણ કે ભાવેશભાઈને થોડુંક મોડું થાય ને તો આપણે પાણી હોય ને તો પૂગી જઈએ તો ફાયદો પડે ને, તમને ખબર છે. અત્યારે નજારો કેમ છે તો ઘટે કાંઈ? કાંઈ ન ઘટે ભાઈ બંધ. ચાલો બને રહ્યો ખાલી, આપણે બંને ભેગી ના થઈ અત્યારે તો. ને બંને જઈને તો શું કરવાનું એ ખબર છે ને. ને સાંજે પાછું જવાનું છે આપણે બંને. તો વીડિયો બન્યા જ રહેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઈક આપજો. હાલો તો હવે સાના મના કંઈક બંને જ પૂગી જાય. હવે આપણે બંને પૂગી જાય ને, મેં તમને કીધું કે મોડું થઈ જાય ભાવેશભાઈ આવે ને તા, એટલે આપણે વહેલા હાલ રાખ્યા. તો હાશે ને જો આપણે આવ્યા ને તો મોડું થઈ ગયું, તો ભાવેશભાઈ તો હજી ઠેઠ અડધે નહીં પૂગ્યા તો મોડું થઈ જાય ને એમ હે. બગલા બગલા બહુ જ છે આજ તો. વરેડી એક આમાં ઝાડમાં આંટા મારે છે, આ પાણી મારે ને એ છે વરેડી. બાકી ઝીંગા તમે ઠેકે છે, તમે મોટા મોટા છે ને, લાલ લાલ જાઓ જો, એ લાલ ઝીંગો છે. આમ બધી એ રીતના ઠેકે છે, બગલા ઝપટ કરે છે. તો આપણે છે ને આપણું કોયલું લઈને ઝપટ કરવાનું ચાલુ કરીએ, કેમ લાગશે? હા, હું એટલે ઢૂમું તો ઢૂમું છે હોય, પકડવું પકડાય નહીં આપણે. બોલો કોયલું હોત તો પકડાય. કોયલું છે આપણી પાસે પણ હે ને મોજા પહેરવાનું બાકી છે. મોજા ઠપકા લઈ ફટાફટ અને નીકળી પડી તાણવા માટે, નકર હે ને બગલા તાણી લે, એટલે કે નાસ્તો કરી જાય બધું. ભાઈ આપણે છે ને બંધન પકડી લીધું, એટલે બંધનને પકડી લીધું, બંધન પેલી શાક પકડી લીધું. હવે બગલા બેઠા ને આપણે શાક જુઓ, એક ડોકલું ફૂલ, એક ખોયલું ફૂલ, ખોયલું ફૂલ તો ને આજ વરેડિયું છે ને ઘણી બધી આવી ગઈ, 7 8 આવી ગઈ. ઝીંગા કેમ છે? ઘટે નહીં કાંઈ ભાઈ. ઝીંગા તમને એમ લાગતું હોય ને ઓછા પડી ગયા, આપણે ઓછા જ પડ્યા છે ફાઇનલ. પણ હે ને 2-3 દી તમે ખમો, કારણ કે પાણી મોટા થઈ જાય ને એટલે આમ પાટો પાટો હોન થઈ જાય એમ કાંઠે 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 ઊંચું જાય ને. ઓલા ઓલા પાણી ઓછા ચડતા હોય ને તો હોંડિયો આમ માથે ચડે જ નહીં, એટલે પાઇટો પાઇટ થઈ જાય, તો ભાઈને બંધાણમાં જ આવવું પડે. તો પછી આવશે જ તે પાછું. પણ અત્યારે આ ઓછું થોડું પીડ્યું કહેવાય, તમને દેખાત ને કે કેટલું શાક છે. હા, પાછા મોટા મોટા ઝીંગા છે ને એટલે વાંધો જ ન આવે. વાંધો નહીં તમને, એટલે કે કાલના વિડીયોમાં તમને ખબર જ છે કે ઘરાક જ એટલા હતા ને કે હોંડિયે ઘટ્યા. હા બોલો, તો સારી જ વાત ન કહેવાય. એ મોટા ઝીંગા આવે ને એટલે ઘટે, બાકી નાના આવતા ને તેથી કાપા હોય ભાઈ ઘટે જ નહીં કરે, વધતા જ એક ધારા. પણ એટલે વધતા એટલે હા વધા ન રહેતા, પણ વેસાઈ તો જતા જ હતી, કારણ કે આપણે શાક પડ્યું રહી કે ન પડ્યું રહી. હાલો અત્યારે છે ને કાંઠા ભેગીને થઈને આપણે આખો દીનું કામ તો શું ખબર છે ને, કામ જ ન હોય બીજું. આપણું કામ જ એ છે કે ઝાર જ બનાવવાના એક ધારા, કારણ કે ઝાર જ એટલા છે તો બનાવી જ રાખવાના. આપણે છે ને સવારમાં અહીંયા આવી ને હોંડિયા વીણીને વેસાઈ ગયા તરત ને તરત, કારણ કે હોંડિયા આપણે એવા આવે ને, ને લાટ તો હતા પણ થોડાક હતા, કાયમિક જેટલા નહોતા. હજી વચ્ચે હોંડિયા પણ થોડીક વાર લાગશે ને. આપણે છે ને ઘડીક કરીને આગળ બંધને જવાનું છે. આખો દી કામ શું કર્યું ખબર? ઝાર બનાવ્યા. આપણું કામ જ ઝાર બનાવવાનું છે, બંધને જવાનું. બાકી અત્યારે છે ને આપણને કોઈ ઊંધી માથે ટોપી પહેરાવી ગયું છે હાલ કારજભાઈ ભાઈને ઊંધી ટોપી પહેરાવી દીધી એમ ને. ઝાર ભાંગવાનું ચાલુ છે જો. આમ જો સેલિબ્રિટીને કંઈ કામ છે કે પછી ઝાર જ બનાવવાના છે એકલા?
હજી તો આ ઠેલા ને ઠેલા ભર્યા એ બધા ખાલી કરવાના છે.
કે ઝાર જ બનાવવાનું કામ છે?
ઝાર જ બનાવવાનું કામ છે, બીજું કઈ નહીં. હમણાં બીજું ત્યાં હું કઈ કામ જ કરું.
આપણું કામ જ ઝાર બનાવવાનું છે, મતલબ સમજાઈ ગયું. આ તો દોરી માપેલી મૂકેલી છે આપણે. હા તો દેખાય
ચક્કી કઈ
એમ છે તારી રેડી ને આગળ એ બંધ રહેવાની વાર છે, તો અહીંયા કર ભાંગી નાખું ને તો આપણે 2-3 હજાર થઈ જાય.
વાવાના હાથ તો
રાજભાઈ 2-3 ભાંગી નાખ્યા. નીતિનભાઈ ટાઈટ ગળી ગયું લાગે હે નીતિનભાઈ? ટાઈટ ગળી ગઈ એમ ને?
હા.
હા ઓલા તરણા આવું તાણું કોકને મળે તો કહેજો પાછા, આપણે જ છે. આપણે એને આવું લખેલું છે દેખાય બધા એમાં લખેલું ને જે શેડેદારને તાણે બની ને એ લખેલું છે, બાકી ખાલી આવા નિશાન કરેલા છે. એટલે એ તો આપણે ખાલી મજા છે, બાકી બીજું કંઈ નથી. બાકી આપણે હર ભાંગી નાખીને ફટાફટ પછી બધાને ભાગી બંધને જવાની તો વાર છે, તો હર ભાંગી નાખીને તો આપણું કામ થઈ જાય જોરદાર મિલી. આપણે છે ને બંને જવા તો નીકળી ગયા, પણ આપણે એકલા એકલા જવાનું છે એવું લાગે ને તમને, પણ એકલા એકલા નહીં જવાનું. મારા કાકા આગળ ગયા, ભાવેશભાઈ અહીં લઈ આમ જાય બીજી કેડીએ. આપણે તાણું રડીને જવું જોઈએ અત્યારે, પણ અત્યારે ભીં ન પડે, આવી દીવા થોડી થોડી પડે, પણ પાણી હોય એટલે ન પડે. અત્યારે બંધ ભેગા થઈ અંધારું થઈ જવાનું છે. આમ જો દેખાય બેકગ્રાઉન્ડ, સૂર્ય ભગવાન તો હાથમી ગયા એટલે અંધારું તો થઈ જવાનું છે. વેથી મૂકી કંઈક આમ બહુ વાહી થઈ જાય રીજલા છીએ આપણે, કારણ કે આપણે ઓલું ઝાર ભાંગતા તો પાણી જાય પીળો પીળ ને આવડા હે નવરા હોય એટલે એ હાલે રાખે. આપણે કામ હોય એટલે આપણે થોડુંક વાર લાગી જાય, તો એ પણ આપણે જાવું ને તો પાણી ભીયા નહીં જાય, થોડા ઘણા છે. હાલો સટકાવી ફફડાટી બોલાવી જવાનું હોય ને, તમને ખબર છે ને આપણે દરિયા શું કરવાનું. આપણે બંને પૂગ્યા ને તો ગરમી કરાવી દીધી. તમે કહેતા ઓલી ટોપી પહેરી હતી ગરમી થઈ ગઈ, પણ ટોપી ભાઈ હાટો નથી પહેરી, ટોપી મને કાઢી નાખી ને ટોપી બત્તી ના રાખવા લાવ્યો હું. ઓલી નાની બત્તી છે કે આપણે ટોપીમાં ચડાવી દેવાની એટલે પડે જ નહીં ને વજન એનું લાગે, તમને ખબર છે ને, આપણને વજન લાગે પાછો ઓલો સેવી કાબતી આવે ને એનો બહુ જ. એટલે આપણે અત્યારે છે ને પાણી વી ગયા ઓલરેડી ભાઈ. કેટલા વી ગયા દેખાય તો આમ વી ગયા ને આપણે હાલ્યા કેટલું ખબર હે? આપણે હાલ્યા ને બહુ જ હાલ્યા, ફફડાટી આવવા દીધી ને એટલે તો એટલા પાણી છે. થોડા ઘણા વી ગયા, લોટ તો વી ગયા, બાકી પાણી છે આમાં તો ખાલી છે ને ઓલું શું કહેવાય આમ હાવ થોડા થોડા પાણી છે, સીસરા પાણી છે, મતલબ થોડા થોડા મતલબ. તો હાલો આપણે નીકળી પડી તાણવા માટે. ને શાક તો કેટલું આવે ખબર નહીં. શાક અત્યારે બહુ વધતું આવતું નથી, પણ હા ઓછું નથી આવતું ને. આપણે એને બંધન તાણ લીધું ને ઢોકલાનું શાક ભરી દીધું. શાક છે ને આવલું તો છે, દેખાય ઝીંગા ઝીંગા એક નંબર દેખાય હોય. ઢાકેલું કામ છે ખબર છે? એક માછલી છે ને ઉપર એ વહી જાય એમ છે ને, એટલે તો ઢોકલું ભરીને શાક આવ્યું, પણ શાકડે વધારે આવ્યા. અને શાક તો આવ્યું આવ્યું જ કહેવાય, હા ઓછું તો આવ્યું ન કહેવાય. આ રીઝન એનું છે ખબર ઓછું પડવાનું, પાણી વધારે ચડે ને, મેં તમને કીધું ને પહેલાં, પાણી વધારે ચડે એટલે ઊંડું હોંઢિયું ન હાલે, પણ પાછું વધી શકશે, કેવો વધી નક્કી ન હોય, એટલે વધશે એટલે આપણે ખબર પડી જ જાય વિડીયોના ઓલાથી. અત્યારે તો આપણે કાંઠા ભેગું થઈ જવાનું થાય છે, કારણ કે કાંઠે ન જાય તો અત્યારે અહીં કરીએ હું કાંઠા ભેગી ના થઈ જાય. એક ડોકલું શાક આવ્યું, કાંઈ તો ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ ડોકલા શાક આવતું. આજ ઓછું આવી ગયું, ઓછું આવ્યું, પણ હા ઓછું ન કહેવાય ને, એક ડોકલું તો કહેવાય. પહેલાં તમને ખબર છે આપણે એક ડોકલું શાક ન આવતું. તો એમ છે. તારે ભાવેશભાઈ માવો બનાવે, તમારે ખાવો હોય તો પૂગી.
માવો આપણે બની ગયો છે, માવો ખાઈ લઈને પછી ભાગીએ હવે.
અંધારું થઈ ગયું હવે. હાવ ટાઈટ છે થોડી થોડી ભાઈ, પણ સવારે એટલી નથી હો.
થોડી થોડી ટાઈટ તો છે,
સવારે તો છે ને સોયતા કટા કેવી ટાઈટ હતી, બહુ લાગી.
સવારમાં તો દીવ ઉગ્યો તો ભાગ્યા ઘરની.
દીવ ગયો ને તા ભાઈ ગયા, તમને બતાવ્યું ને. હા તોય તે છે ને મોડું થઈ ગયું, ઉતાવળ થઈ જાય ને એટલે મોડું થઈ ગયું એવું ગણાય, સમજાણું એમ છે. રાજભાઈ તો છે ને હજી ઝાર બનાવતા, હું છે ને આજ 2500 જેવું બનાવ્યું, એટલે કે અર નાખી ખેલી 2500 જેવું રાજભાઈ બનાવ્યું. પણ છે ને આપણે બે વાર તો બંધને આવવું પડે, બધું એવું કરીએ ને, નકર તો આપણે છે ને ઝાર ઘણા બધા ભાંગી નાખીએ એક દીમાં, એટલે કે અર નાખી દઈએ. પણ બધું છે ને ધ્યાનમાં રાખવું પડે ને આપણે. તમને ઓછું લાગે, ઓછું જ લાગતું હોય કાંઈ વિડીયો જોતા હોય એટલે, પણ છે ને ઓછું કહેવાય નહીં. સારામાં આવે ને એવું તો ન જ કહેવાય. અત્યારે કાંઠે જોઈ કસ્ટમરો કેટલા છે ને એ જોઈ લઈ. કસ્ટમરો તો હોય કે ન હોય કે ખબર નહીં, લગભગ તો આપણા ખોલે છે ને, એટલે કે આપણા ઘેર કસ્ટમરો હોય જ તી, ક્યારેક જ ન હોય એવું તહેવાર કે એવું કંઈ હોય ને ઓલું તો જ ન હોય, નકર તો કસ્ટમરો તમને ખબર છે ને હોય જ તી. એટલે પણ આમ જોવો તો ખરા એકવાર ઝીંગા કેમ છે. આપણા વીણે ઝપટ બોલે આજ તો છે ને આપણે વીણવા જવું જ પડે એમ નથી, કારણ કે વીણવાવાળા છે ને લાટ બધા થઈ ગયા.
મોહનજીને બધા વીણે, રાજભાઈને હવે તો કંઈ અંધારું થઈ ગયું એટલે ઝાડ તો બનાવાય નહીં, એટલે બધા વીણે છે, ઝપટ બોલાવે. સાંકડે ઘણા બધા હતા. ઝીંગા છે ને થોડો ઘટાડો આવી ગયેલો છે. જોવો ને તગરામાં છે ને એક જ તગરામાં ભર્યા, નગર કાલ બે તગરામાં હતા ખબર ને. પણ ઝીંગા તમે જુઓ ખાલી એકવાર, ઘટે નહીં કંઈ. પણ હવે છે ને ઝીંગા વધશે નહીં, કારણ કે કસ્ટમરો છે ને બહુ બધા છે, એટલે તરત ને તરત આગળ છે ને જોખાઈ જાય ને વેચાઈ જાય. આપણે શાક લેવા છે ને ઘણા બધા હતા અને શાક બધું વેચાઈ ગયું કીવાનું. અત્યારે વાગી જાય છે 10. શિવરાજભાઈની છે ને કસરત કરે એવું લાગે,
કસરત કરે તો શું કર શિવરાજ?
અઘરો માણસ છે ભાઈ. મેચ રમતો ક્યાંક રાતે
શિવરાજ, એ શિવરાજ, શું કર બેટા? આમ કે તો ખરો, કસરત કરે.
કસરત કરું કે એ છે ને હુવાની તૈયાર છે ને ફૂલ ઊંઘમાં થઈ. અને આપણે છે ને
ઊંઘમાં હોય તો કસરત કરે.
જોરદાર મિલ થોડીક કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ લેજો, એટલે વિડીયો જોવા મળે આપણે આવા નવા મચ્છીના. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરા.